વડોદરામાંથી સમાચાર મળી આવ્યા છે. વડોદરામાં રમાનારી ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે યોજનારી day night one day cricket મેચને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોટંબી સ્ટેડિયમ ખાતે બીસીસીઆઈના પ્રમુખ પ્રણવ અમીન અને જિલ્લા પોલીસ અધિકારીઓ વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં ચાર લેયરની એન્ટ્રી, એક્ઝિટ વ્યવસ્થા, પાર્કિંગ અને સુરક્ષા અંગે ચર્ચા કરવામાં આવી હતી. દર્શકોને સવારે દસ વાગ્યા બાદ સ્ટેડિયમમાં પ્રવેશ મળશે.
સાહેબ, સૌથી મોટી વાત એ છે કે આપણા માટે ગર્વ છે, ભારત ન્યૂઝીલેન્ડની વન ડે મેચ આવી રહી છે. કેવી રીતે તૈયારીઓ, કેવી રીતે બેઠક યોજાઈ રહી છે?
આપણે અગિયારમી તારીખે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડના જે ઇન્ટરનેશનલ મેચ વડોદરામાં થવા જઈ રહ્યા છે, ઘણા વર્ષો પછી આ મેચ અહીંયા થઈ રહ્યા છે આ સ્ટેડિયમમાં અને પ્રથમ ઇન્ટરનેશનલ મેચ છે, એટલે એ અમારા માટે પણ એક ચેલેન્જ છે. અને જે પબ્લિકના મુવમેન્ટ અહીંયા કરવાનું છે એની સમીક્ષા અને સેફટી અને સિક્યોરિટી માટે આજે હું અહીંયા સ્ટેડિયમની મુલાકાતે આવ્યા છું. અને અમારું જે મેઇન ગોલ છે એ મેઇન ગોલ એ છે કે એક સેફ અને ખૂબ એન્જોયેબલ એન્વાયરમેન્ટમાં મિનિમમ ઇન્ટ્રુઝન સાથે અને મેક્સિમમ રેડીનેસ સાથે અમે આ પબ્લિકને એક એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરી શકીએ.